પણ મા બાપની સેવા, કુટુંબની એકતા અને વ્યસનથી થોડાક આગા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે, એ આપણી ગેરંટી. આખી દુનિયામાં બાપુ બધું આમ દામ ને ઠામ છે, પણ અંદર ભડકા છે એનું કારણ એક જ છે કે બાપુ મા બાપને રાખવા જ કોઈ રાજી નથી. મા બાપ જેવા બાપુ ભગવાન કોઈ છે નહીં. ભલે તમે જાઓ આખી દુનિયામાં ફરો, હરો, મોજ કરો, બાકી મા બાપનું જો કાળજું બળ્યું ને જિંદગીમાં કોઈ દી ક્યાંય તમારું ગાડું હાલે નહીં, આપણી ગેરંટી. સારી એટલા માટે જ કહું છું કે સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. સારી મા વગર બાપુ હારી સારા દીકરા કોઈ દી ન થઈ શકે. ધરાવીને ધાન નો નીપજે, ઈ કુળવીને માડું ન હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ કોઈ દી હારા દીકરા ન થાય. હું તો જ્યાં જાઉં ને આ બહેનોને ખાસ ભલામણ કરું છું કે તમારે થી ન જ હારા દીકરા થાય, ભાઈઓના કોઈ નેઠા નથી, એમાં હું આવી જાઉં. ઘરમાં કઈ વાત કરે, ઓસરીમાં કઈ કરે ને ફળિયામાં આવે તો આપણને એમ થાય ઘરમાં બોલ્યો દીવડો છે જ નહીં. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ત્યાં બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી, તમે કહો તો હવાર સુધી દાખલા આપો. જ્યાં ધર્મ ધ્રુજ્યો પુરુષ પૂગી ન શકે, પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ આ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ, તમે કયો તો કયો એટલા દાખલા આપો. દીકરીઓ છે ને એ દીકરીઓ છે બાપુ, માવડિયું છે ને, માથી મોટું આ દુનિયામાં જગતમાં કોઈ છે જ નહીં. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. માં છે એ માં છે, બાકી બધી વાતો છે. હું તો બહેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે અત્યારે તમે. પણ હવે તમે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું? હા, મારી વાતો તમને કડવી લાગશે થોડીક, સો ટકા, પણ તમને ન સારું લાગે તો મને ન બોલાવતા, ન સીતારામ કરતા, પણ માવડિયું દેહના પ્રદર્શન ન હોય. શું તમારે સાબિત કરવું છે આ દુનિયાની પાસે? તમે તો જોગમાં આવ્યું છો બાપુ. મહાપુરુષોએ કીધું છે, એક સંપત્તિ, એક સ્ત્રી અને એક અનાજ ઉપરથી કોઈ દી પડદો હટવા ન દેવાય બાપુ, જો આની કિંમત ન ઘટાડવી હોય તો. આ મહાપુરુષોના શબ્દો છે. દીકરીઓને તો હું ખાસ વંદન કરીને કહું છું કે માવડીઓ, મારી વાતો થોડી કડવી તો તમને લાગશે, પણ આ આ દુનિયામાં જે બગાડ જોઈ છે ને, અંદરથી બાપુ આત્મો કકળે છે, ઘરે તમારી ભલી થાય, તમારી આ આ તમારું કામ છે. પણ કોને કહેવું? ચંપલ લીલા હોય, કપડા લીલા, બંગડી લીલી, સાંડલો ઓલા નખ લીલા હોય, કપાળમાં સાંડલો લીલો, માથે હેથો લીલો, આપણને એમ થાય કે ધરોડી ઉગી લાગે. લીલા હેથા પૂરવાના હોય છે, કાં તો કાળા સાંડલા. ભગવાને થોડુંક સાંભળું ધોળું આપ્યું હોય ને તો સાંડલો કાળો ઠપકેરો, કાળા સાંડલાની કોઈને આશા હોય? અરે શું તમારે પ્રદર્શન કરવું છે, મને તો એ નથી ખબર પડતી.
દીકરી તો બાપુ દીકરી છે. હું તો સલામ કરું જ્યાં જઉં ત્યાં. એક તમે જુઓ, ઉદરમાં માં સંતાનને ઉદરમાં રાખે નવ મહિના, એનો જન્મ માં આપે, એનું લાલન પાલન માં કરે, ઉછેર માં કરે, અને વાય નામ બાપાનું લાગે. કેવડું માનું સમર્પણ કેવડું છે. માં નો એમ કે કે મારા મારો ભોગ છે એટલો તમારો નથી, એ માં ન કે, પણ માએ સમર્પણ કરી દીધું કે આ દીકરા જો કપાતર પાકે ને તો કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે એમ કે છે ને, તો મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની વાંહે બાપાનું રાખો, મારે નથી જોતું. કેવડો બાપો ત્યાગ કહેવાય, કેવડો માનું સમર્પણ કહેવાય. અને હારા હારા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગા ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં છે તો બાપુ માં છે. અને માને એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી માં ભગવતીને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે જો ભગવાન મને કદાચ દીકરો આપે ને તો આ દુશ્મન મને મારી નાખશે. એટલે બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. પ્રસૂતિની વેદના કેવી હોય એ માવડીઓને ખબર હોય, આપણને ન ખબર હોય. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ માં ભગવતી જીજાબાઈ ઘોડા ઉપર ચડી ગઈ અને પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. ઘોડા રાખતા હોય ને ખબર હોય બાપુ, દહ ગૌ ઘોડા ઉપર જાવ ને હેઠા ઉતરો તો આમ કેડે હાથ દેવા પડે, થાકી ગયા. ઈ બાપુ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી પંચ્યાસી ગૌ કાપી છે. માં કેવી છે મારા રામ, એના દીકરામાં કોઈ દી ગોબો ન પડે. એને વેદનાનો પાર ન રહ્યો. અને જંગલમાં પછી જ્યારે એની વેદના માપ પાર થઈ ને પછી બાપુ એ ઘોડેથી ઉતરી ગઈ. સામે શિવાલય હતું, એ શિવાલયમાં બાપુ માંડ માંડ પૂગી, ત્યાં દીકરાનો જન્મ થયો. અને બાપુ એ શિવો અહીંયા નામ રાખ્યું, કારણ કે માને ખબર હતી કે મને ભગવાન દીકરો આપે, દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. આવી કુમારી માને હોવી જોવે ભલા મારા. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં છોકરા કેવા થાય. મેં આ આવડી આ વાત કરી ને, અને મને બે ચાર ભાઈઓ કોમેન્ટમાં મોબાઈલમાં, જોકે મારે કોમેન્ટ બોમેન્ટની જરૂર જ નથી, આ તમને કહી દઉં, મારે હારી મોરી કોઈ કોમેન્ટ કરતાય નહીં. મારા મોબાઈલ મારા વિડીયો જોવાય જોજો, ન જોવો મારે કોઈ કાંઈ કામ જ નથી. સારું લાગે રાખો, ન સારું લાગે પડ્યું રહેવા દો. મારે એમાંથી કોઈ કમાણી કરવાની નથી. મને ભગવાને હું હાશમી ન કહું એટલું આપ્યું છે. આ બધા મારો ડાયરો પૂછો તમે, મારી પાસે જમીન જાગીર ગાયું ભેંસું ઘોડા બધું છે, કાંઈ ઘટતું જ નથી. આ આ કોમેન્ટ વાળા શું મને કપાળ દેવાના હતા? એમાં શું આવે? પાંચસો રૂપિયા આવે તો એમાં કે તમારે એટલા કાગળિયા કરવાના, આ સહી કરવાની, આધાર કાર્ડ દેવાનું, ચૂંટણી કાર્ડ દેવાનું, ફોટા દેવાના. હવે આ આ આ આ ગજમારી કરવી એના કરતા એમ કહેવાય કે તું જ વાપરી નાખ ને મજા કરીને.
એ કોમેડું બે ચાર આવી હતી ને, એ કે આ તમે કહો છો કે વહુ ને હારો બે ભાગા પાણીપુરીઓ ખાય, તો કે બાપ દીકરે બાપ દીકરી ઘોડે રહેતા હોય તો પછી કે ભેગા પાણીપુરી ન ખાય. તમને લાગે હે અત્યારે વહુ ને હારો, ભલે હું એવું નથી કહેતો, આ લાજ નીકળી ગઈ છે, અત્યારે લાજ કાઢતા નથી કોઈ, એટલે સસરા હોય એ વહુ પાસે પાણી મગાવતા હોય, વહુ એ સસરાને બોલાવતા હોય, આપણે રાજી છીએ, એમાં મને કઈ વાંધો નથી. પણ હું કહેવા એ માગું છું કે તમને એવું લાગે છે કે અત્યારે સસરા હોય એ દીકરી ઘોડે રાખે વહુને, તમને લાગે છે કે નકરી કોમેટો કરતા જ આવડે છે? અને બુદ્ધિશાળીના દીકરાઓ તો આટલો બધો બગાડ છે તો અટકાવો ને. અમુક વાતો આ બોલ્યા જેવું જ નથી ભલા, મને આખી દુનિયાને ખબર છે. આપણા ગઢ એવા ગેલ હાગરા હતા કે લાજ કાઢ્યા વગર. હજી આજે બાપુ રાજસ્થાનમાં તમારું કચ્છ હજી સારું છે. આ કચ્છમાં શું તમારા વખાણ કરું એવી વાત નથી, કચ્છમાં હજી સારું છે. બાકી અહીંથી વ્યા જાઓ પાંચસો કિલોમીટર, તમને ખબર જ ન પડે કે બેન હાલ્યા આવે છે ભાઈ હાલ્યા આવે છે. સારું છે, હજી સારું છે. અને હું તો એમ કહું છું કે એટલી મર્યાદા રાખજો કે આપણી પેઢીને બાપુ ડાઘ ન લાગે. જીવન મળ્યું છે ને બાપુ, જે પરંપરા હતી ને એ પરંપરાને ભૂવા મળ્યા બધા, સંસ્કૃતિને ખતમ કરી નાખી ભલામણ. અને અત્યારના બધા આ ગઢા ડોહા હોય ને કે તમને ન ખબર પડે, તમને અત્યારની આ પ્રજા થોડી થોડી ભણી જઈ છે ને તે બહુ હામું નથી ટકાતું. બોલ, એટલે આ નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, નથી ખબર પડતી અમને.